તો ગાંધીનગરના લિહોડા ગામની જે ઘટના છે અને Breaking News સામે આવી રહ્યા છે. બે લોકોના શંકાસ્પદ મોતનો જે મામલો છે, થોડીક જ વારમાં તેને લઈને પત્રકાર પરિષદ થશે અને આખો આ મામલો શું હતો, શું તપાસ થઈ અને હવે તપાસ ક્યાં પહોંચી રહી છે તેને લઈને ખુલાસાઓ થશે. બે લોકોના મૃત્યુ, ત્રણ લોકો ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, તેમને આઈસીયુમાં ખસેડવામાં આવ્યા છે. ભૂખ્યા પેટે વધુ પડતા દારૂનું સેવન કર્યું અને તેનાથી મૃત્યુ થયું છે એવું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. સેમ્પલમાં મિથેનોલ ન મળી આવ્યું હોવાના ખુલાસા થયા છે. તો લિહોડામાં દારૂ પીવાથી મૃત્યુના મામલે મોટા ખુલાસા, રિપોર્ટમાં નથી મળી આવ્યું મિથેનોલનું પ્રમાણ. તો દારૂ પીવાથી લિહોડા ગામના બેના શંકાસ્પદ મૃત્યુ થયા છે અને હોસ્પિટલમાં જે લોકો એડમિટ કરવામાં આવ્યા છે તેમના સગાવાલાનું એવું પણ કહેવું છે કે 15 જેટલા લોકોએ આ દારૂ પીધો હતો, એટલે બીજા કેસ પણ આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. મૃતક વ્યક્તિ લાંબા સમયથી દારૂ પીતા હતા, સરપંચનું પણ આ કહેવું હતું. તો ગાંધીનગરના લિહોડામાં દારૂ પીવાથી બે લોકોના શંકાસ્પદ મૃત્યુ થયા છે. લાંબા સમયથી દારૂના બંધાણી એવા બે લોકોના મૃત્યુ થયાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જ્યારે ત્રણ લોકોની ગાંધીનગર સિવિલમાં સારવાર ચાલી રહી છે. પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું છે કે ભૂખ્યા પેટે વધુ પડતો દારૂ પીવાથી મૃત્યુ થયું હોય તેવું છે. તો FSL રિપોર્ટ કે જેમાં ઇથેનોલનું પ્રમાણ 22.6% હોવાનું સામે આવ્યું છે, સાથે રિપોર્ટમાં મિથેનોલનું પ્રમાણ 0% હોવાનું સામે આવ્યું.
બે લોકોના દેહાંત થઈ. દેહાંત પછી એફએસએલમાં સેમ્પલ રિપોર્ટ્સ મોકલવામાં આવેલ હતી અને એફએસએલમાંથી જો ટેસ્ટિંગ થયું, ટેસ્ટિંગમાં સ્પષ્ટ રિપોર્ટ આવી ગયો કે આ સેમ્પલમાં મિથાઇલ આલ્કોહોલની હાજરી નથી અને ફર્ધર ટેસ્ટિંગ અત્યારે એફએસએલમાં ચાલુ છે. FSL report જો મળ્યા છે પોલીસમાં, આમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મિથાઇલ આલ્કોહોલના હાજરી નથી આ સેમ્પલમાં.
કેટલા લોકો હજી સારવાર હેઠળ?
કેવી રીતે જો મિથાઇલ આલ્કોહોલ નથી તો ડેથ કેવી રીતે થયા બે લોકોના?
આ બે લોકોના ડેથની ચોક્કસ કારણ માટે અત્યારે એક તો પીએમ રિપોર્ટ થઈ ગયું. પીએમ રિપોર્ટમાં પણ એફએસએલની ફર્ધર ઇન્વેસ્ટિગેશન માટે પેન્ડિંગ રાખેલ છે. And off the record expert સાથે જો વાત થઈ, એના એક તો કારણ એ હોઈ શકશે કે અગર ખાલી પેટ ઉપર કોઈ દારૂ પિયા હશે અને इसका हाइपोग्लाइसेमिया होने के चांसेस बहुत ज़्यादा है. हाइपोग्लाइसेमिया होने के बाद डेथ होने का चांसेस भी है. एक FSL expert ये कह रहा है कि ये मेन ये कारण हो सकता है डेथ का.
और कोई लोग है जिसको हॉस्पिटलाइज करना पड़ा या बाकी गांव की स्थिति अभी क्या है?
अभी गांव में तो कोई इशू ऐसा है नहीं है, बट प्रिकॉशनरी मेजर में कल रात को पुलिस गांव में कोम्बिंग ऑपरेशन किया एंड जिस जिस आदमी अफेक्ट हो सकता है वैसा लगा है, उनको पुलिस हेल्थ केयर में ऑब्जर्वेशन में रखा है एंड एक बंदा अभी हॉस्पिटलाइज्ड है, वो भी अभी स्टेबल है।
સર, આ ક્યાંથી,
રાત્રે કોમ્બિંગ કરતી વખતે ત્યાંથી કઈ દારૂ કે એવું કંઈ મળી આવ્યું છે ગામમાંથી તમને કે?
કોમ્બિંગ પોલીસ લગભગ 10 એક ટીમ બનાવીને ગામમાં અલગ અલગ જગ્યા કોમ્બિંગ કરવામાં આવેલ હતી અને કોમ્બિંગ દરમિયાન લગભગ 4 કેસ પોલીસ દાખલ કરેલ છે.
આ કઈ બ્રાન્ડનો દારૂ પકડાયો સર?
જે
કઈ બ્રાન્ડનો દારૂ હતો
દેશી દારૂ હતી.
દેશી દારૂ પીવાના કારણે આ બધાનું મૃત્યુ થાય છે.
અને ક્યાંથી?
एग्जैक्ट कारण जैसे मैं बता रहा था कि अभी FSL report पे पेंडिंग है, कारण क्या है एग्जैक्टली बता नहीं सकते अभी। जैसे एक बार फोरेंसिक एक्सपर्ट रिपोर्ट आ जाए તો ચોક્કસ કારણ સામે આવશે.
એટલે આપણે કોઈ પરમિશન આપીએ દેશી દારૂ વેચવાની આ વિસ્તારમાં?
બિલકુલ બિલકુલ નથી.
તો પછી વેચાય છે કેવી રીતે સાહેબ?
પોલીસ જ્યારે પણ માહિતી મળે છે, પોલીસ રેડ કરે છે, વારંવાર કેસ દાખલ થાય છે.
પીઆઈ સામે શું એક્શન લેવાશે?
અગર પીઆઈ का કોઈ भी ગલતી આએગા સામને તો ડેફિનેટલી આની ઉપર પગલાં લેવામાં આવશે.
આપણે તો એલસીબી રાખીએ છીએ, બધું રાખતા હોય, લોકોની ફરિયાદો પણ હોય છે.
ગામના સરપંચનું કહેવું છે કે એક જ બીટ જમાદાર છે, એ લાંબા સમયથી આ બીટ ઉપર કબજો જમાઈને બેઠા છે અને એ જ હપ્તા રાત ત્યાં ચલાવે છે. દારૂના ધંધા એના હાથ નીચે જ ચાલે છે આ વિસ્તારમાં.
मैं अभी वही बता रहा हूँ, अगर किसी का इन्वॉल्वमेंट है डेफिनेटली उनके खिलाफ एक्शन लिया जाएगा।
આ બીટ જમાદાર કેટલા સમયથી એ વિસ્તારની છે? આ બીટ જ્યાં લાગતી હશે એવું કંઈ?
एक बार मैं चेक करा लेता हूँ कितना टाइम से वो वहाँ पे नौकरी
સર, આ
આમાં તમારી આબરૂ ઓછી થાય, ગુજરાતની આબરૂ ઓછી થાય, જે
कर रहा है।
સર, એક ઘટના એવી ત્યાં એ લોકો કહી રહ્યા છે કે આ 10-15 લોકો ગ્રુપની અંદર દારૂ પી રહ્યા હતા, જેમાંથી એમની તબિયત બગડવાની શરૂઆત થઈ અને ત્યારબાદ તેમને હોસ્પિટલાઇઝ કરવામાં, બેના મૃત્યુ થઈ ચૂક્યા, 7 સારવાર હેઠળ છે, કુલ 9 લોકો લાવવામાં આવ્યા હતા.
રીતે લોકોની જિંદગી બરબાદ થઈ છે આના
આશંકા એવી છે કે આ કેમિકલ યુક્ત કે પછી જેને કહેવાય એવો દેશી દારૂનું આ પ્રકારનું હોઈ શકે કે પછી એફએસએલમાં ક્લિયર કટ છે કે આ લઠ્ઠો છે જ નહીં, અન્ય કારણ છે.
એફએસએલમાં બહોત ક્લિયર રિપોર્ટ है કે આમાં લઠ્ઠા નથી, આમાં કોઈ મિથાઇલ આલ્કોહોલની હાજરી બિલકુલ નથી. અને જે રીતે મેં કીધું કે 5-6 લોગ જો હોસ્પિટલમાં છે એ પ્રિકોશનરી મેજર માટે પોલીસ હોસ્પિટલમાં રાખેલ છે અને તબિયત એકદમ ફિટ છે, કોઈ ઇશ્યુ નથી અને એની તરફથી કોઈ કમ્પ્લેન્ટ પણ નથી.
કેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે સર?
અત્યારે પોલીસ પાસે મેં જેવી રીતે કીધું કે 4 ગુના દાખલ કિયા पुलिस ने, 4 गुना में 5 आरोपी अपने पास कस्टडी में है।
કયા બુટલેગર પાસેથી આ લોકોએ લીધો હતો દારૂ?
ये बूटलेगर प्रताप करके है, इनके पास इन्होंने दारू लिया है।
કેટલા ટાઈમથી ધંધો કરે છે?
प्रताप लगभग अभी तो 1 महीने से धंधा चालू है एंड વારંવાર પોલીસ રેડ કરે છે પ્રતાપ ઉપર.
સર, એક થિયરી એવી પણ છે કે ડોક્ટરે આ લોકોને એવું કહ્યું હતું કે તમારે દારૂ ન પીવો જોઈએ, નહીતર તમારો જીવ નહીં બચી શકે. એ કયા ડોક્ટર હતા સર? કયા ડોક્ટરને બતાવ્યું હતું આ લોકોએ?
ये अभी रिकॉर्ड ऊपर कोई बात नहीं है, जैसा कोई एस्टैब्लिश होगा, कोई मेडिकल रिपोर्ट સામે આવશે તો મેં ज़रूर આપની સાથે શેર કરશું.
કઈ જગ્યાએ જઈને દારૂ પીતા હતા આ લોકો?
સોરી?
દારૂ કઈ જગ્યાએ જઈ અને પીતા હતા કે ક્યાંથી લીધો હતો?
દારૂ પ્રતાપભાઈ પાસે લીધો હતો. ઠીક છે, એ પ્રતાપભાઈના ઉપર પણ કાલે રાતે રેડ કરવામાં આવેલ છે અને દારૂ પણ કબજા કરવામાં આવેલ છે.
કેવા પ્રકારની કાર્યવાહી થશે આ પ્રતાપ સામે? આજે બુટલેગર છે એની સામે કઈ કલમો લગાવવામાં આવશે?
પ્રોહિબિશનના કલમો લગાવવામાં આવશે અને અગર કોઈ अभी तक जैसे मैंने बताया मिथाइल अल्कोहल का सैंपल नहीं है अगर <clears throat> तो अभी के लिए प्रोहिबिशन की गुना दाखिल होगा एंड कोई फर्दर रिपोर्ट में कुछ आएगा तो डेफिनेटली ज़रूरी कलम लगेगा इसमें।
હાલ પ્રતાપ ક્યાં છે?
હાલ પ્રતાપ પોલીસ કસ્ટડીમાં છે.
સર, આ જે ગામની ઘટના છે, બાજુમાં જ અરવલ્લી જિલ્લો થાય છે અને એની બાજુમાં ફરી અમદાવાદ જિલ્લો થાય છે. આ બંને જિલ્લામાં અને એના સિવાયના કયા કયા જિલ્લાઓમાં સપ્લાય કરતા હતા?
ને પ્રતાપ જો એ લોકલાઇઝ કરતા હતા અને એ ગામમાં જ સપ્લાય કરતા હતા.
સર, આના સિવાય દહેગામ શહેરની અંદર પણ વિદેશી દારૂ વેચાઈ રહ્યો છે, તો એ ગામ સિવાય દહેગામ શહેરમાં, દહેગામ તાલુકામાં કોઈ તપાસ કરવામાં આવી રહી છે?
બિલકુલ, બધી જગ્યાએ પોલીસ તરફથી રેડ વારંવાર કરવામાં આવેલ છે અને આગળ આગળ પણ દારૂડીઓ ઉપર રેડ કરવામાં આવશે.
આ પ્રતાપ દારૂ ક્યાંથી લાવતો હતો?
પોતે બનાવે છે.
પોતે બનાવે.
પોતે.
સર, આપના જ્યુરિડિક્શનમાં છેલ્લા મહિનાની ઘટનાક્રમ લઈએ આપણે તો અનેકવાર દારૂ પકડાયો છે, તો હવે આ ઘટના પછી આપ કઈ એવા ઠોસ એક્શન લેવાના છો જેથી કરીને આવી ઘટનાઓ ઓછી થાય?
બિલકુલ, જેવી રીતે મેં કીધું, પોલીસ વારંવાર પ્રોહિબિશન કેસ કરે છે અને ફર્ધર ફ્યુચરમાં પણ વારંવાર કેસ કરતા રહેશે. ઠીક છે, thank you.
તો ગાંધીનગરના એસપીની પત્રકાર પરિષદ અને તેમાં તેમને જે સવાલો પૂછવામાં આવ્યા તેના જવાબો આપવામાં આવ્યા છે. આ લઠ્ઠાકાંડ નથી અને દારૂ ક્યાંથી લેવામાં આવ્યો હતો? તો પ્રતાપ નામના શખ્સ પાસેથી આ દારૂ લેવામાં આવ્યો. પોલીસ દ્વારા કોમ્બિંગ દરમિયાન 4 જેટલા કેસ કરવામાં આવ્યા છે. FSL રિપોર્ટ બાદ ચોક્કસ કારણ સામે આવશે, એસપીનું આ કહેવું છે. પોલીસને જ્યારે માહિતી મળી ત્યારે રેડ કરવામાં આવે છે. જ્યારે જ્યારે માહિતી આપવામાં આવે છે ત્યારે ત્યારે રેડ કરવામાં આવે છે. પોલીસની બેદરકારી હશે તો પણ કાર્યવાહી કરવામાં આવશે. ભૂખ્યા પેટે દારૂ પીવાથી મોત થયાની માહિતી હાલ તો સામે આવી રહી છે. એસપીનું આ કહેવું છે. ગાંધીનગર એસપીની પત્રકાર પરિષદ અને તેમાં આ મોટા ખુલાસા થયા છે. એફએસએલમાં સ્પષ્ટ થયું છે કે આ લઠ્ઠાકાંડ નથી. 4 ગુના નોંધીને પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી છે. જ્યારે આ સમગ્ર બનાવ સામે આવ્યો ત્યારે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કાર્યવાહી હાથ ધરવામાં આવી. પ્રતાપ નામના બુટલેગર પાસેથી આ દારૂ લીધો હતો.
તો ગાંધીનગરના લીહોડમાં બનેલી ઘટના પર કોંગ્રેસના પ્રહાર, નશાબંધીનો કાયદો કાગળ પર છે. મનીષ દોશીનું આ કહેવું, સરકાર ખાલી વાતો કરતી હોવાનો કોંગ્રેસનો આરોપ. સરકાર પર કોનું દબાણ છે તેવો કોંગ્રેસે સવાલ કર્યો છે.
ગુજરાતના પાટનગર ગાંધીનગરથી પેરીફરીની આવેલા દહેગામની નજીકના ગામમાં ઝેરી દારૂ પીવાથી બે લોકો તો મોતને પહોંચી ગયા છે અને બીજા કેટલા લોકોના મોત થશે નક્કી નથી. સરકાર અસામાજિક તત્વોને આવા દારૂના વેપલાઓની છૂટછાટ આપી હોય અને નશાબંધીનો કાયદો કાગળ ઉપર હોય તેવું વારંવારની ઘટના ઉપરથી બને છે. બોટાદમાં બનાવેલો જે તે સમયનો લઠ્ઠાકાંડ 70-75 કરતાં વધુ લોકોના મોત, 2009માં અમદાવાદમાં 140થી વધુના લઠ્ઠાકાંડમાં મોત અને એના પછી અનેક વખત ઝેરી દારૂ, કેમિકલ કાંડ એવા જુદા જુદા નામે જે રીતે દારૂના કારણે લોકોના મોત થઈ રહ્યા છે, છતાં સરકાર કુંભકર્ણની નિંદ્રામાં છે. સરકારની ઈચ્છાશક્તિના અભાવના કારણે ગુજરાતમાં દારૂનો વેપલો બે રોકટોક ચાલે છે. તો સરકારને હું પૂછવા માંગુ છું, સરકાર શા માટે અસામાજિક તત્વોને આવો છૂટો દોર આપ્યો? સરકાર કોના દબાણ નીચે કામ કરે? સરકાર શા માટે ગુજરાતીઓની માનવ જિંદગીને બચાવવા માટે મહેનત નથી કરતી? તેવા સંજોગોમાં સરકાર આવા અસામાજિક તત્વો પર રોક લગાવે, ઝેરી દારૂના વેપલા ઉપર રોક લગાવે અને માનવ જિંદગીને બચાવવા માટે કામ કરે તો જ ગુજરાત પ્રગતિશીલ ને ગતિશીલ બનશે.
તો જે રીતની ઘટના સામે આવી છે, પોલીસ દ્વારા કોમ્બિંગ દરમિયાન 4 જેટલા કેસ દાખલ કરવામાં આવ્યા છે. અનેક આક્ષેપો આ ઘટના બાદ કોંગ્રેસ લગાવી રહી છે કે સરકાર પર કોનું દબાણ છે તેવો કોંગ્રેસે સવાલ કર્યો છે, કારણ કે આ પ્રકારની ઘટનાઓ સતત બનતી રહે છે. આ પહેલા બોટાદમાં એક આ ઘટના સામે આવી હતી ને ત્યારબાદ વધુ એક આ પ્રકારની એક ઘટના સામે આવી છે. પોલીસની બેદરકારી હશે તો કાર્યવાહી કરવામાં આવશે એવું એસપીનું કહેવું છે. ભૂખ્યા પેટે દારૂ પીવાથી મોત થયાની માહિતી મળી રહી છે. આ સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે જેટલી વાર માહિતી મળી હતી એટલી વાર રેડ કરવામાં આવી હતી. પ્રતાપ નામનો એક શખ્સ છે અને તેના પાસેથી સતત આ દારૂ છે કે જે લેવામાં આવ્યું હતું ને ત્યારબાદ તે લોકોએ પીધું હતું. કેટલાક લોકો છે કે જેમને આઈસીયુમાં ખસેડવામાં આવ્યા છે. દવાખાનાના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે કે જે લોકો કે જેમની સ્થિતિ સારી નહોતી તેમને હાલ આઈસીયુમાં ખસેડવામાં આવ્યા છે. પ્રતાપ જાતે જ દારૂ બનાવીને વેચતો હતો. એસપીનું આ કહેવું એફએસએલમાં સ્પષ્ટ થઈ ગયું છે કે આ લઠ્ઠાકાંડ નથી, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટની હાલ રાહ જોવામાં આવી રહી છે અને ત્યારબાદ સ્પષ્ટ કરવામાં આવશે. 4 ગુના નોંધીને હાલ તો 5 લોકોની ધરપકડ કરવામાં આવી છે. લિહોડા ગામમાં જે પ્રકારની ઘટના બની છે તેને લઈને હવે પોલીસ દોડતી થઈ ગઈ હતી. કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ કેસ પણ કરવામાં આવ્યા છે. ત્યારે ત્યાંના સરપંચનું એવું કહેવું છે કે વારંવાર આ પ્રકારની ઘટના બનતી હતી, ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હતું અને કેટલી વાર અમે ખુદ જઈને રજૂઆત કરી છે, તેમ છતાં પણ અમને તેનું કોઈ પરિણામ મળ્યું નથી, તેના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. આ સવાલ પણ તેમને કરવામાં આવ્યો ત્યારે તેમણે પણ કીધું કે જે પણ અધિકારીઓ તેમાં સંડોવાયેલા હશે તેમના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે, કોઈને છોડવામાં નહીં આવે. જે લોકોના મોત થયા છે તેમના પરિવારજનો ન્યાયની માંગ કરી રહ્યા છે. ત્યારે પ્રતાપ નામનો જે બુટલેગર કે જેની પાસેથી આ દારૂ ખરીદ્યો હતો એ પ્રતાપ જાતે જ દારૂ બનાવીને વેચે છે અને આ દારૂ તેમણે આરોગ્યો હતો. ત્યારબાદ ભૂખ્યા પેટે આ દારૂનું સેવન કરવાથી તેમનું મોત થયું છે તેવું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. લિહોડમાં જે પ્રકારની ઘટના અને તેને લઈને પોલીસ દોડતી થઈ છે. લાંબા સમયથી આ બંને જે શખ્સો હતા એ લગભગ 17 વર્ષથી દારૂનું સેવન કરતા હતા. સરપંચે પણ એવું કહ્યું કે આ વખતનો દારૂ કંઈક અલગ હતો અને તેના કારણે જ આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. બે લોકોના મોત થયા છે, તેમના પરિવારજનો આક્રંદ કરી રહ્યા છે, તપાસની માંગની સાથે ન્યાયની પણ માંગ કરી રહ્યા છે, કારણ કે તેમના જે પરિવારજનો તેમણે ગુમાવ્યું છે, તેમનું જે અંગત ગુમાવ્યું છે એવું બીજા કોઈ ન ગુમાવે ને આવી પરિસ્થિતિ ઊભી ન થાય. આ જે બુટલેગરો છે તેમના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે, કારણ કે દારૂ વેચાશે જ નહીં તો કોઈ તેનું સેવન નહીં કરી શકે અને આ પ્રકારની પરિસ્થિતિને આ પ્રકારની ઘટનાઓ સામે નહીં આવે, કારણ કે આ પહેલા પણ અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે અને તેમાં જ્યારે ઘટના બને છે ત્યારે તાબડતોડ તપાસ થાય છે અને એ તપાસ ધીરે ધીરે આગળ વધે છે ને ત્યારબાદ એ તપાસ પણ બંધ થઈ જાય છે અથવા તો કોઈ સખત કાર્યવાહી કરવામાં નથી આવતી અને તેના કારણે જ આ પ્રકારની ઘટનાઓ છે સતત રિપીટ થતી રહેશે, વારંવાર આ પ્રકારની ઘટનાઓ બનતી રહેશે. તો આ સાથે બુલેટિનમાં અમારી સાથે જોડાઈ ગયા છે અર્પણ. અર્પણ, જે પ્રકારની ઘટના સામે આવી છે, પ્રતાપ નામનો શખ્સ છે કે જેનું નામ સામે આવ્યું અને તે અત્યાર સુધી દારૂ પોતે બનાવતો હતો, તેનું વેચાણ કરતો હતો, તો અત્યાર સુધી તેના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં કેમ ના આવી? સરપંચે પણ અનેકવાર જઈને કહ્યું.
દીક્ષિતા, જે પ્રમાણે આપણે સરપંચ સાથે પણ વાત કરી હતી, તેનામાં તેમને આ જ આરોપ લગાવ્યો હતો કે પોલીસની મિલીભગત સાથે જ આ પ્રકારના જે દારૂના ઠેકા છે તે ચાલે છે અને ત્યાંથી જ ગામ સહિત આસપાસના લોકો જે છે દારૂ ખરીદે છે. વાત આજની આ ઘટનાની છે તો પોલીસના સત્તાવાર નિવેદનમાં સામે આવ્યું છે, ખુદ જિલ્લા પોલીસ અધિક્ષકે મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું છે કે દારૂ પીવાથી મોત થયું છે, પણ તેનામાં કોઈપણ પ્રકારનું મિથેનોલનું પ્રમાણ મળી આવ્યું નથી. એટલે કે આ કોઈ પણ પ્રકારનો લઠ્ઠાકાંડ નથી. તેઓ રાબેતા મુજબ દારૂ પીતા હતા અને તેમના જે શારીરિક અંગો છે તેનામાં નુકસાન થવાના કારણે તેમનું લાંબા સમયથી દારૂના સેવનના કારણે મોત થયું છે. અને આ જે ખાસ કરીને કિસ્સો છે તેમાં તો ભૂખ્યા પેટે દેશી દારૂનો ઓવરડોઝ લેવાના કારણે મોત થયું છે. એટલે દેખીતી રીતે પોલીસ તંત્રની આ નિષ્ફળતા છે કે જો આટલા આ ઘટના બન્યા બાદ ગણતરીના સમયમાં પોલીસ આટલી દોડધામ કરતી હોય અને આ 5 બુટલેગરોને રાઉન્ડ અપ કરવાની વાત છે, આ લોકો કે જેમના મોત થયા છે અને જેમને અસર થઈ છે તેમને ક્યાંથી દારૂ મેળવ્યો તે ગણતરીના સમયમાં જો પોલીસ જાણી શકતી હોય તો સ્વાભાવિક છે કે તેમને એ પણ ખબર છે કે આ ગામ જ નહીં, રાજ્યના કયા ગામમાં, કયા ખૂણે, કઈ ગલીમાં કયા બુટલેગર નામનો જે વ્યક્તિ છે, જે તે બુટલેગર છે, કેવા પ્રકારનો, કેટલી કક્ષાનો દારૂનો જે ધંધો કરતો હોય છે, પછી તે વિદેશી દારૂ હોય કે પછી દેશી દારૂ હોય. પરંતુ અહીંયા વાત દારૂબંધીના સ્પષ્ટ કડક અમલની પોલીસની નિયત ઉપર પ્રશ્નો થાય છે કે તમામ વસ્તુઓ જાણતા હોવા છતાં પોલીસ આંખ આડા કાન કરે છે અને જ્યારે આવી કોઈ ઘટના બને છે તે બાદ ગણતરીના દિવસ સુધી દોડધામ થાય છે અને પુનઃ બધું જ રાબેતા મુજબ થઈ જાય છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આવા તો કેટલાય પ્રતાપો છે જે અનેક જગ્યાઓ પર ફરી રહ્યા છે, ખુલ્લેઆમ આવી રીતે દારૂનો વેપલો કરી રહ્યા છે, તે લોકો પર સકંજો ક્યારે? સવાલ સૌથી મોટો એ જ છે, કારણ કે સખત કાર્યવાહી જ્યારે કરવામાં નથી આવતી ત્યારે આ બુટલેગરો છે તેમને છૂટો દોર મળી જાય છે અને આ રીતે તે લોકો પોતાની દાદાગીરી કરે છે અને ખુલ્લેઆમ આ રીતે દારૂનો વેપલો ચલાવે છે. દહેગામના લીહોડાથી લવાયેલા દર્દીઓની સારવાર થઈ રહી છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. દર્દીઓને હાલ તો આઈસીયુમાં ખસેડવામાં આવ્યા છે. એક દર્દીની હાલત નાજુક છે, જ્યારે 6 દર્દીઓ છે તે સ્ટેબલ છે. 6 દર્દીઓ લાવવામાં આવ્યા હતા, તેમાંથી 2 દર્દીઓના રાત્રે મોત થઈ ગયા છે. એક દર્દીની હાલત ગંભીર છે.
हॉस्पिटल के अंदर 7 पेशेंट हमारे अंडर ऑब्जर्वेशन है। 2 पेशेंट का हमें पता चला है कि उनकी डेथ हो चुकी है, वो डायरेक्टली पोस्टमार्टम के लिए चले गए थे। 6 पेशेंट यहाँ पे क्लोज ऑब्जर्वेशन में हैं जो कि स्टेबल हैं और एक पेशेंट क्रिटिकल है जिसको आईसीयू में रखा गया है। उसको एकदम गहन सारवार और अच्छे से देखरेख हो रही है। उसको एंटीडोट भी दिया गया है। यदि उसकी किसी भी तरह की कंडीशन डिस्टर्ब होती है तो हम तुरंत जो भी स्टेप लेना होगा हमारे यहाँ पे बेस्ट अवेलेबल सोर्सेज है उससे लेंगे।